ગુજરાતનો કોઈ ખેડૂત હવે ન માને કે KISAN SANGH ખેડૂતોના હિતમાં કંઈ લઈ આવે. ફોટો આવ્યો અને શું થયું એ બહાર ના આવ્યું. મને એવું લાગે છે કે કદાચ હવે એમને જૂઠું બોલવાની એક શરમ આવવા માંડી હશે. કુલડીમાં ગોળ ભાંગવાનો હોય તો મળતિયા જ ભેગા કરવા પડે. એક પણ મુદ્દે જ્યાં ખેડૂતો લડતા હોય અને KISAN SANGH ખેડૂતોની સાથે રહી અને સરકારની સામે લડ્યું હોય એવો એક પણ પ્રસંગ નથી. હવે એમને કડદો થાય તો એનાથી Kisan Sanghને કંઈ લેવા દેવા નથી. એમને એમનું બલરામ ભવન અને સચિવાલયમાં ભાજપ, આ બે ટકી રહે એટલું જ નિસ્બત છે. એમનાથી શેક્યો પાપડ હવે ભાગે એમ નથી, કારણ કે એ શેક્યો પાપડ ભાગવા જાય તો ભાજપ પાસે એમનું ઘણું બધું છે. તો આજે KISAN SANGH ક્યાં છે? જો એ ખેડૂતોનું સંગઠન છે, એ ખેડૂતો માટે સરકારને મળવા ગયા હતા. આખા કચ્છના ખેડૂતો અદાણીથી પીડિત છે એક યા બીજા સ્વરૂપે. એટલે KISAN SANGH ખેડૂતોનું ભલું ના કર્યું છે, ના કરવાનું છે.
Kisan Sanghએ ગુપચુપ બેઠક કરી લીધી, એમનો એક ફોટો પણ આવી ગયો, પણ એમાંથી શું નિર્ણય નીકળ્યો હજુ સુધી કંઈ ખબર પડતી નથી. આમ તો સાગરભાઈ રબારી જે સ્વયં કિસાન નેતા પણ છે અને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી પણ છે, એ પહેલાં પણ કહેતા રહ્યા છે કે KISAN SANGH ઉપર કોઈ વિશ્વાસ નથી, પણ છતાં ઘટના ઘટી છે, કારણ કે 18મી તારીખની બેઠક હતી અને એ બેઠક નથી થઈ. એ જ મુદ્દે આપણે એમની સાથે ચર્ચા કરીશું. સાગરભાઈ, આમ તમે વારંવાર કહી ચૂક્યા છો કે વિશ્વાસ નથી, છતાં ગુપચુપ બેઠક મળે છે ને એક ફોટો આવી જાય છે કે મેં મિટિંગ કરી લીધી, પણ એનું પરિણામ શું, એનું શું કોઈ પરિપત્ર થવાનું છે કે શું, એ 14 માંગણી હતી એમાંથી કઈ વાતો થઈ, કોઈ માહિતી બહાર આવતી નથી. એમ
ફોટો આવ્યો અને શું થયું એ બહાર ના આવ્યું. મને એવું લાગે છે કે કદાચ હવે એમને જૂઠું બોલવાની એક શરમ આવવા માંડી હશે કે મીડિયા સામે કે જઈને લોકો સામે કેટલું જૂઠું બોલવું, એના કરતાં ના બોલવું સારું, એમ માનીને એમણે કોઈ જાહેરાત નહીં કરી હોય. KISAN SANGH ખેડૂતોના હિતમાં ભાજપની સરકાર પાસેથી કંઈ લઈ આવે એ વાતમાં કોઈ માલ જ નથી. ગુજરાતનો કોઈ ખેડૂત હવે ન માને કે KISAN SANGH ખેડૂતોના હિતમાં કંઈ લઈ આવે. અત્યાર સુધીના અનેક અનુભવો છે. 32 વર્ષથી ભાજપ સત્તામાં છે. એક પણ મુદ્દે જ્યાં ખેડૂતો લડતા હોય અને KISAN SANGH ખેડૂતોની સાથે રહી અને સરકારની સામે લડ્યું હોય એવો એક પણ પ્રસંગ નથી. એ હવે માત્ર ને માત્ર સુફિયાણી સલાહો આપે, પ્રાકૃતિક ખેતી કરો ને આમ કરો ને તેમ કરો ને. હવે એ ખેડૂતોની વાત ભાવની ભૂલી ગયા. એક જમાનામાં થેલીઓ પર સોનાનો ભાવ અને એક ખાંડી મગફળીનો ભાવ ને ઘઉંનો ભાવ ને એ બધું જણસીના ભાવ છપાવીને ફરતા હતા, એ બધું એ ભૂલી ગયા. હવે એમના માટે ભાવ મુદ્દો નથી, હવે એમના માટે ખાતર મુદ્દો નથી, હવે એમના માટે સિંચાઈનું પાણી મુદ્દો નથી, હવે એમને કડદો થાય તો એનાથી કિસાન સંઘને કંઈ લેવા દેવા નથી. ખેડૂતોનું જમીન સંપાદન થાય કિસાન સંઘને લાગતું વળગતું નથી. વાંઢિયાના ખેડૂતો ગમે તેટલો સંઘર્ષ કરે, કિસાન સંઘને કંઈ નાવા નીચોવાનો સંબંધ નથી. હાઈ ટેન્શન લાઈનો આવે કે શહેરોનો વિસ્તાર થાય, હુડાના ખેડૂતો લડે કે ઈડરના ખેડૂતો લડે કે ગુજરાતમાં ગમે ત્યાંના ખેડૂતો લડે, એમને કાંઈ નિસ્બત નથી. એમને એમનું બલરામ ભવન અને સચિવાલયમાં ભાજપ, આ બે ટકી રહે એટલું જ નિસ્બત છે. એટલે જુઠ્ઠું બોલવાની પણ એક હદ હોય. ગમે તેવા જુઠ્ઠા માણસને પણ ક્યારેક તો શરમ આવે કે હવે કેટલું જૂઠું બોલવું, એટલે કદાચ મૌન રહ્યા છે.
જે લોકોએ કીધું હતું તમામ વસ્તુને લઈને કે ભાઈ 12 તારીખે એટલા માટે આંદોલન નથી કરતા કે કાયદો અને વ્યવસ્થા જોખમાશે, આ કરશે, પેલું કરશે, પણ આવી રીતે કરીને ખેડૂતો, તમે કીધું પહેલાં પણ કીધું કે ખેડૂતો આ લોકો વિશ્વાસ કરતા નથી, તો પછી ખેડૂતો કોના તરફ જુએ? જો આવી રીતે આટલું મોટું આંદોલન કરે, આ કરે, બધું થઈ જાય, ચૂપચાપ બધું કુલડીમાં ગોળ ભાંગવા માંડે, તો પછી એની પાસે વિકલ્પ શું ખેડૂતો પાસે?
ખેડૂતો કિસાન સંઘના જરાય હોશિયાળા નથી અને ખેડૂતોને એવી કોઈ આશા પણ નથી કે KISAN SANGH એમનું ભલું કરશે. એ વાંઢિયાના ખેડૂતોના ખભે બેસી અને કેબિનેટ મંત્રીઓ સાથે મિટિંગ કરવા ગયા હતા. જ્યારે વાંઢિયાના ખેડૂતોએ હાઈવે બ્લોક કર્યો સામખિયાળીમાં, ત્યારે એમને સરકારે બોલાવ્યા હતા અને એ જઈ અને શક્તિ પ્રદર્શનની ને બધી વાતો કરીને એક મુલાકાત લઈ લીધી. મુલાકાતમાં શું કર્યું? એ જે ગોળ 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 વાર્તાઓ હતી એમાં વાંઢિયાના સંદર્ભમાં કોઈ ચોક્કસ ઉલ્લેખ નહોતો, હાઈ ટેન્શન લાઈનોની કોઈ ચોક્કસ પોલિસી, વળતરની પોલિસી એવી કોઈ વાત નહોતી. બધી જ ગોળ ગોળ વાર્તાઓ હતી. એ વાર્તાઓ એટલા માટે કરી હતી કે પેલું 12મી તારીખની જાહેરાત કરી છે એ મુલતવી રાખવા માટે કંઈક કહેવું પડે, એટલે ગોળ ગોળ કથા કરીને એ કહી દીધું. એમના આગેવાનો ફાંકા ફોજદારી કરતા ફરતા હોય છે છૂટક છૂટક, પણ એમને ખબર છે કે એમની ફાંકા ફોજદારી ના તો મીડિયા માને છે, ના ખેડૂતો માને છે, ના ખેડૂત આગેવાનો માને છે. એટલે એ પોતાના આત્મસંતોષ માટે અને પોતાની વિડીયો ક્લિપ ફોરવર્ડ કરી અને ફેલાવા ચાલે કે અમે બોલીએ છીએ અને અમે છીએ બજારમાં, એ અસ્તિત્વ ટકાવી રાખવા માટેની ફાંકા ફોજદારી છે. એમનાથી શેક્યો પાપડ હવે ભાગે એમ નથી, કારણ કે એ શેક્યો પાપડ ભાગવા જાય તો ભાજપ પાસે એમનું ઘણું બધું છે, એટલે એ કોઈ કાંઈ બોલી શકે એમ નથી.
ભાજપ
આજે નહીં, હું વાંઢિયાના ખેડૂતો, ત્યાં પોલીસ તો આવી, અદાણીની લાઈન તો આવી, તો આજે KISAN SANGH ક્યાં છે? જો એ ખેડૂતોનું સંગઠન છે, એ ખેડૂતો માટે સરકારને મળવા ગયા હતા, એમણે ખેડૂતો માટે કેબિનેટ મંત્રીઓ સાથે બેઠક કરી, ઉકેલ લાવ્યા, શક્તિ પ્રદર્શન મુલતવી રાખ્યું, તો આજે સામે મીડિયાની સામે આવીને કે ને કે વાંઢિયામાં પોલીસ કેમ આવી, કોના કહેવાથી આવી, એમાં કિસાન સંઘનો શું રોલ છે, અદાણી સામે કિસાન સંઘનું શું સ્ટેન્ડ છે? આખું કચ્છ અદાણી, આખા કચ્છના ખેડૂતો અદાણીથી પીડિત છે એક યા બીજા સ્વરૂપે, તો એમના માટે KISAN SANGH ક્યાં છે? એટલે KISAN SANGH ખેડૂતોનું ભલું ના કર્યું છે, ના કરવાનું છે. ખેડૂતોના ખભે પગ મૂકી અને ભાજપને સત્તામાં ગુજરાતમાં બેસાડવાનું કિસાન સંઘનું જે ભગીરથ કાર્ય હતું એ કિસાન સંઘે પૂરું કરી લીધું છે.
સરકાર બી તો કેવું કરે છે, એ લોકોને જે છે ચર્ચા માટે બોલાવતી હોય છે KISAN SANGH. તમારા જેવા સંગઠન આગેવાનો જે લોકો રિસર્ચ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે, અથવા તો રિસર્ચ જે લોકો જાણે છે કે ક્યાં શું પ્રોબ્લેમ છે, અથવા બીજી કોંગ્રેસની સંઘ, એ લોકોને એ લોકો નથી બોલાવતા, એ કિસાન સંઘના નેતાને જ એ લોકો ચર્ચા કરે છે, જેથી ખબર પડે કે અંદર અંદર કેવી રીતે લડી શકાય, કોઈને ખબર ન પડે, એવું કંઈક ચાલ હોય છે.
કુલડીમાં ગોળ ભાંગવાનો હોય તો મળતિયા જ ભેગા કરવા પડે. ગામના ડાયા કે સારા માણસોને ભેગા કરે તો કુલડીમાં ગોળ ભંગાય નહીં, એમાં તો મળતિયા જ ભેગા કરવા પડે. એટલે બંને ભગીની સંસ્થાઓ છે, સાથે બેસે છે, સારી સારી વાતો કરે છે, ચા નાસ્તો કરે છે અને ખેડૂતોને કંઈક કિસાન સંઘના મોઢે કેવડાવી દે છે. એ જો બીજા આગેવાનોને બોલાવે તો અઘરા સવાલોના જવાબ આપવા પડે અને અઘરા સવાલોના જવાબ આપવાના ભાજપના એકે નેતામાં મને ત્રેવડ દેખાતી નથી, કારણ કે પોતે અભ્યાસ કરતા જ નથી. સરકાર આખી અધિકારીઓ ચલાવે છે, એ તો ચિઠ્ઠીના ચાકર છે, ઉપરની સૂચનાને અનુસરવાનું છે અને અહીંયા અધિકારી જે ફાઇલ લાવે એના ઉપર સહી કરવાની છે. એનાથી વધારે અત્યારે જે ભાજપ સરકારના નેતાઓ છે એમનો કોઈ રોલ મને નહીં, ગુજરાતના કોઈ લોકોને દેખાતો નથી કે એ પોતાની દ્રષ્ટિથી, પોતાના વિઝનથી, પોતાના સપનાને સાકાર કરવા માટે અહીંયા બેઠા છે અને લોકો માટે એમનું એક ભવિષ્યનું સપનું છે, ચાહે ખેતી હોય કે ઉદ્યોગ હોય કે નાના વેપારીઓ હોય કે શિક્ષણ હોય કે આરોગ્ય હોય, કોઈ પણ ક્ષેત્રમાં એમની પાસે કોઈ નીતિ, કોઈ વિઝન, કોઈ ભવિષ્યનું સપનું કોઈની એકેયની પાસે નથી. એટલે એ શું વાત કરે આવીને? લોકોને કહેવા માટે પણ તો કંઈક જોઈએ ને. કૂવામાં હોય તો હવાડામાં આવે, કૂવામાં જ નથી તો હવાડામાં ક્યાંથી આવે?
સ્વાભાવિક છે, આ તમામ ઘટનાક્રમ ઘટી રહી છે. મૂળ મુદ્દો ખેડૂતોનો છે, એટલા માટે તમામ જે વાત સાગરભાઈ કીધી, સ્વાભાવિક છે કે જે રીતે KISAN SANGH આવીને કંઈ બોલતું નથી, ન તો સરકાર બોલે છે, સીધી રીતે વિશ્વાસઘાત લાગે ખેડૂતોને અને એ વાત લોકોમાં ધીરે ધીરે પ્રસરી રહી છે. સહયોગી સંદીપ સાથે ચિંતામણી પુત્ર અનિલ પટેલ, newsporter, અમદાવાદ.